લો ભાવેશ પાણી. હું શું કહું ભાવેશ, કાલ હે ને મારે પિયર જવાનું હે અને તમારે મારે હંગાત આવવાનું હે અને તમારે હે ને મારે હંગાત હંગાત ચાર દિવસ રોકાવાનું.
હમ હમ તારી અંદર તાર પિયર આવવાનું, મારે ચાર દાડા રોકાવાનું.
હમ હા, ચમ ગાડી થઈ જશું?
ગાંડી થઈ જાય શું? કે મારા બાપના બગીચામાં નોકરી કરવા નહીં જતો હું. મારે સાહેબને પૂછવું પડે કે સાહેબ મારે રજા જોઈએ એવું.
તેમાં શું વણો હોય? કઈ કહી દેવાનું એમને કે મારે આમાં રજા જોઈએ હિમ લો.
પણ કેવી રીતે કહી દઉં એમ? ઊભા ઊભા તું મને આજના જ કે કાલ તમારે આવવાનું, એવી કેવી રીતે થાય?
પણ તમારે કહી દેવાનું કે અમારે ઘરે લગન હે લો.
શું લગન હે?
તો કહી દેવાનું એવું તે લગન હે એવું ના કહી દેવાય તમારે એમને?
પક્કાના લગન હે, શું હે, આ હે, તે કેવું તો પડે ને, કેવી રીતે કહેવાનું?
તમારે એવું કહી દેવાનું કે અમારે ઘરે તુલસી વિવાહ હે લો. કહેવામાં શું વાંધો હે તમને?
અલી પણ તુલસી વિવાહની રજાઓ ના ચાર ચાર દાડાની હોય ભોંડી.
ઈ તો આપે તમે કહો તો.
પણ તું મગજ છે કે નહીં તારામાં? આ આખું એક સિસ્ટમેટિક હેઠતું હોય. પેલા મારે અઠવાડિયા પહેલા એમને કહેવું પડે કે મારા ઘરે પ્રસંગ હે, રજા આપશો, હા હે તે હે, તો પછી મને રજા આપે. હું કાલના કાલ સવારે જઈને એમને કહું કે રજા આલી દેજો, તો એમ ના આલી દે તારો બાપ, મારા બાપની પેટી નહીં.
પણ તમારે નહીં આવું તો પછી તમારે ના હોય ને એના બાના કાઢો તમે તા લો પડો તાણે.
અલી બાપા ના આવવાનું કઈ એવું નહીં,
તો પછી તાણે રજા તો આપે તમે કહો તો ચમ ના આપે રજા?
પણ તને કહું કે મારા બાપા નહીં.
આટલા ટાઈમથી પણ તમને આ કીધું કે લગન હે, લગનમાં તો બધા જ જવાનું જોઈએ ને. એમ કોણ કે મારે નહીં આવું એમ કહી દો તમે.
પણ તુલસી વિવાહની ચાર ચાર દાડાની રજા ના મળે તારો બાપ.
તમારે નહીં આવું
કોઈના લગ્ન હોય ને તો ત્રણ દાડાની રજા નહીં હાલતા, તો તુલસી વિવાહની ચાર રજાઓ લેવી તારે.
તમને છે ને આવતા જોર આવે ને એટલે તમે બધા બાના બતાવો, નહીં તો સાહેબ તો અસલ રજા આપે.
અલા મારા બાપ એવું નહીં કશું યાર, સમજ ને યાર. મેં તને આજ સુધી કોઈ દાડ ના પાડી, પણ પેલા આયોજન કરવું પડે કે જવાનું હોય, કઈ પ્રસંગ છે, આ હે તે. તો હું સાહેબને એક કહું કે રિક્વેસ્ટ કરું કે સાહેબ મારે રજા જોશે, મારે હારીમાં જવાનું પ્રસંગ એટલે. પણ તું કે તુલસી વિવાહની ચાર દાડાની રજા, તુલસી વિવાહની ચાર દાડાની રજા મળતી છે કોઈ?
મારે ને કઈ તમારું હાંભરવું નહીં, તમે ગમે એમ કરીને સાહેબને કહો કે મને રજા આપો, હું એકલી નહીં જવાની.
અલ્યા કાઢી મેલા તારો ભા મને નોકરીમાં હે.
તો
આવી રીતે ચાર ચાર દાડાની રજાઓ મંગાતી છે.
તમે બાના ના બતાવશો મને કે મારે તમારે નહીં જાવ ને એટલે તમે કહો ને તો તમારે ફરવા જવું તો ચેવો તમે તરત જ કહો મને રજા આપો.
અલી ભોંડી વેકેશન હોય કંપનીનું એટલે મારે જવાનું હોય તારો ભા, કંપનીની મીટિંગ હોય તો જવાનું હોય. તુલસી વિવાહમાં ચાર ચાર દાડાની રજાઓ જુએ તારે.
નહીં આવું તમારે
ના તે આપણે સાહેબ રજા આલશે તો આવીશ, અને એ એકાદો દાડો આવે ના મીર આવે.
કઈ નહીં, ના આવો તો હું એકલી જઈશ. આવું આવું જ કરતા હોય.
અલે આને કોણ સમજાવે, હારું ગાંડું હતો.